તો હવે જે ઈ નિર્માણ કાર્ડ દ્વારા Scholarship મેળવવા માટે તમારે શું કરવું જોઈએ, તેમજ ઈ નિર્માણ કાર્ડ તમે કેવી રીતે કઢાવી શકો છો ઓનલાઈન તમે જાતે ઘરે બેઠા, અને કયા કયા ડોક્યુમેન્ટો જોઈશે, તેમજ આ કાર્ડ કોણ કોણ કઢાવી શકે તે અંગેની જાણકારી આ વિડીયોમાં આપવાની છે. તો જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ વિડીયો ગમે તો વિડીયોને લાઇક પણ કરી દેજો. અને હા, આપણો વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે, તો વોટ્સઅપ ગ્રુપની લિંક તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને ટેલિગ્રામ ગ્રુપ પણ છે. જો તમારે કંઈ પણ ડિસ્કશન કરવું હોય તો તમે ટેલિગ્રામ ગ્રુપમાં જોઈન થઈ શકો છો. ટેલિગ્રામ ગ્રુપની લિંક પણ તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને આ વિડીયો જે તમે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને તમારે કંઈ પણ ઈ નિર્માણ કાર્ડ લગતી કંઈ પણ મૂંઝવણ યા પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં રજૂ કરી શકો છો. તો આપણે વિડીયો થોડો લોંગ થઈ શકે છે, સ્કીપ ના કરતા. તો આપણે વધુ સમય ના બગાડીને વિડીયો શરૂ કરીએ છીએ. તો જે ગુજરાત મકાન અને બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા જે સ્કીમ રજૂ કરવામાં આવે છે, જે શિક્ષણ સહાય યોજના છે, જે શિક્ષણ સહાય યોજના છે તેમાં વિદ્યાર્થીને Scholarship મળે છે એકથી છેક પીએચડી સુધી. ધોરણ 1થી છેક પીએચડી સુધીનો અભ્યાસ કરે, કોલેજ આગળ પછી પીએચડી કરે ત્યાં સુધી તેને Scholarship મળવાપાત્ર થાય છે. હવે આ Scholarship મેળવવા માટે માતા પિતાનું ઈ નિર્માણ કાર્ડ હોવું જરૂરી છે. માતા અથવા પિતાનું ઈ નિર્માણ કાર્ડ હોવું જરૂરી છે. તો ઈ નિર્માણ કાર્ડ મેળવવા માટે તમારે શું કરવાનું છે કે ઓનલાઈન એક ફોર્મ ભરવાનું હોય છે. હવે ઓનલાઈન ફોર્મ કોણ ભરી શકે છે, ઈ નિર્માણ કાર્ડ કોણ કઢાવી શકે છે તેની વાત કરું તો સૌપ્રથમ તો આ જે શિક્ષણ સહાય યોજનાનો ઉદ્દેશ્ય શું છે? તો જે બાંધકામ શ્રમયોગી જે મજૂરો હોય છે તેમના બાળકો અભ્યાસ કરે છે, તો અભ્યાસમાં તેમને આર્થિક રીતે સહાય પૂરી પાડવાનો તેમનો મેન ઉદ્દેશ છે. તો બીજી વાત કરું તો આ યોજનામાં છે બાંધકામ શ્રમયોગીના જે બાળકો છે, બે બાળકોને આ યોજનાનો લાભ મળે છે. ઉદાહરણ તરીકે ચાર બાળકો અભ્યાસ કરતા હોય તો તેમાંથી બે બાળકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થાય છે, તો તેમને Scholarship મળવાપાત્ર થાય છે. હવે આ Scholarship કયા ધોરણ સુધી મળે છે? આમાં જે રકમ લખેલી છે તે મિત્રો જૂની રકમ લખેલી છે, એટલે કે આટલી રકમ મળતી નહીં પણ વધુ સહાય મળે છે. આ ફક્ત જે જૂની માહિતી છે, અપડેટ થયેલી નથી. જે નવી માહિતી છે તેમાં સ્કોલરશીપની રકમ છે વધુ લખેલી છે. તો આપણે રકમ પર હાલ ધ્યાન રાખવાનું નથી. આપણે વાત કરીએ તો આમાં નિયમ શું છે? તો બાંધકામ શ્રમયોગી તરીકે બોર્ડમાં નોંધણી કરાવવાની તારીખથી આ યોજનાનો લાભ શ્રમિકોને મળવાપાત્ર થાય છે. એટલે કે જે શ્રમયોગીને જે ઓળખ કાર્ડ છે તે ઈ નિર્માણ કાર્ડ કહેવાનો મતલબ, તો એ નિર્માણ કાર્ડ નંબરથી તમે ફોર્મ ભરી શકો છો. હવે સ્કોલરશીપનું ફોર્મ છે તે સત્ર શરૂ થયાના 6 મહિના સુધી ભરી શકાશે. તો મિત્રો, આપણે વાત કરીએ કે આ નિર્માણ કાર્ડ કોણ કઢાવી શકે અને કયા કયા આમાં ડોક્યુમેન્ટો જોઈશે. તો આ મિત્રો, પહેલાં તો વાત કરીએ આ શિક્ષણ સહાય યોજનાની માહિતી છે. તો હવે મિત્રો, હું તમને જે પોર્ટલ છે ઈ નિર્માણ કાર્ડ કોણ કઢાવી શકે છે ત્યાં લઈ જાઉં છું. તો મિત્રો, આપણે જે બાંધકામ શ્રમિકોના રજિસ્ટ્રેશન માટે જે માહિતી આપેલી છે તે તમને અહીંયા જોવા મળે છે. હવે આમાં શું લખેલું છે કે બાંધકામ શ્રમયોગી હોવા જોઈએ. મિત્રો, આમાં જે વ્યવસાયના નામ લખેલા છે હું તમને જણાવવાનો જ છું. તો બાંધકામ શ્રમયોગીની ઉંમર મર્યાદા શું છે? તો તેની ઉંમર છે મિનિમમ 18થી 60 વર્ષની હોવી જોઈએ. 18 વર્ષ પૂર્ણ થયેલ હોવા જોઈએ અને 60 વર્ષ પૂર્ણ થયેલ ના હોવા જોઈએ, એટલે કે 60 વર્ષ સુધી ઉંમર મર્યાદા છે. હવે મિત્રો, ફોર્મ સાથે કયા કયા ડોક્યુમેન્ટ છે મિત્રો, ખાસ વાત તો ડોક્યુમેન્ટોમાં મિત્રો એક આધાર કાર્ડ જ અપલોડ કરવાનું રહેશે. આધાર કાર્ડ છે તે અપલોડ કરવાનું હોય છે. બાકીની જે ડોક્યુમેન્ટ છે, ધારો કે ચૂંટણી કાર્ડ છે, તેમજ જે અન્ય જે માહિતી છે તે ખાલી એના નંબર જ લખવાના હોય છે. ડોક્યુમેન્ટ અપલોડ કરવાનો હોય છે ફક્ત ને ફક્ત એક આધાર કાર્ડ. હવે મિત્રો, આમાં કોણ કોણ એપ્લાય કરી શકે, એટલે કે ઈ નિર્માણ કાર્ડ છે કોણ કોણ કઢાવી શકે છે, તો આ વિશે મેં પહેલે પણ એક વિડીયો બનાવ્યો હતો. તો પહેલાં પણ મેં આ ઓલરેડી વિડીયો બનાવેલો છે, ફરીથી આ વિડીયોમાં થોડું ડીપમાં સમજાવું છું. તો સૌપ્રથમ ચણતર કામ, જે શ્રમયોગી જે કે માતા અથવા પિતામાંથી ચણતર કામ કરતા હોય, કડિયા કામ કરતા હોય, ત્યારબાદ સુથાર, લુહાર, વેલ્ડર, વાયરમેન, ઇલેક્ટ્રિશિયન, પ્લમ્બર, ચણતરના પાયા ખોદકામ, ચણતર કામમાં ઈંટ માટી કે સામાન ઉપાડ કામ, ધાબા ભરતનું કામ, ત્યાર પછી મિત્રો સિમેન્ટ, રેતી, કોન્ક્રીટ મિક્સચર કરવા સાઇટ ઉપરનું મજૂર કામ, ટાઇલ્સ ઘસાઈ કામ. આમાં ઘણા બધા મિત્રો જે વ્યવસાયો લખેલા છે તે છે. આ પ્રકારનું મિત્રો કામ છે મિનિમમ તમે 90 દિવસ કરેલું હોવું જોઈએ, મિનિમમ 90 દિવસ કરેલું હોવું જોઈએ. અને આમાં જેટલા પણ નામ લખેલા છે તમે આ સ્ક્રીન પર જોઈ શકો છો અથવા તમે વિડીયો પ્યુઝ કરીને પણ તમે જોઈ શકો છો. એ તમે જોઈ શકો મનરેગા, મિત્રો મનરેગાનું કામ બધા ગામમાં ચાલુ જ છે. તો મનરેગામાં તમે જો કામ કરતા હોય, જો જોબ કાર્ડ હોય તમારા જોડે, તો તમે પણ આ ફોર્મ ભરી શકો છો. હવે મિત્રો, બાંધકામ શ્રમયોગી તરીકે તમારે કેવી રીતે ઈ નિર્માણ કાર્ડ કઢાવવું? તો મિત્રો, ઈ નિર્માણ કાર્ડ કેવી રીતે કઢાવવું તે અંગે વાત કરીએ. સૌપ્રથમ તમારે ક્રોમમાં જઈને તમારે વેબસાઇટ સર્ચ કરવાની છે, ઈ નિર્માણ સર્ચ કરવાની છે. તો આપણે અહીંયા ઈ નિર્માણ સર્ચ કરીએ. ઈ નિર્માણ આટલું સર્ચ કરવાનું છે. તો આટલું સર્ચ કરશો એટલે મિત્રો પહેલી જ વેબસાઇટ આવી જશે, Building and Other Construction Workers Welfare Board. તો આ વેબસાઇટ છે એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. આ વેબસાઇટ પર ક્લિક કરશો એટલે મિત્રો આમાં તમને ઓપ્શન જોવા મળશે, યુઝર આઈડી, પાસવર્ડનો છે, કેપ્ચા કોડ છે. ત્યાર પછી તમારે અહીંયા ન્યૂ યુઝર લખેલું છે, તેની સામે અહીંયા લખેલું છે પ્લીઝ રજિસ્ટર હર, એ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો આપણે સૌપ્રથમ જો તમે પહેલી વખત રજિસ્ટ્રેશન કરતા હોય એટલા માટે તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, અને જો તમે રજિસ્ટ્રેશન ઓલરેડી કરેલું હોય તો તમારે અહીંયા યુઝર આઈડી અને પાસવર્ડથી લોગિન કરવાનું રહેશે. તો આપણે અહીંયા રજિસ્ટર હર પર ક્લિક કરીશું.
હવે મિત્રો, અહીંયા આધાર કાર્ડ નંબર નાખવાનો, જેમનું ઈ નિર્માણ કાર્ડ કાઢવાનું છે. કુટુંબમાં કોઈ પણ એકનું ઈ નિર્માણ કાર્ડ કાઢી શકો છો અને Scholarship પણ એ ઈ નિર્માણ કાર્ડ દ્વારા મેળવી શકાય છે. તો અહીંયા આધાર કાર્ડ જે છે તે અહીંયા આધાર કાર્ડમાં જે નામ છે એ પ્રમાણે અહીંયા નામ લખવાનું છે. ત્યાર પછી આધાર કાર્ડ નંબર લખવાનો છે. ત્યાર પછી જેન્ડરમાં મેલ કે ફિમેલ, સ્ત્રી કે પુરુષ કહેવાનો મતલબ એમ. ત્યાર પછી બર્થ ડેટ, તમારા આધાર કાર્ડમાં જે પ્રકારની જન્મ તારીખ છે એ પ્રકારની જન્મ તારીખ અહીંયા ફિલ કરવાની રહેશે. ત્યાર પછી તમારો મોબાઈલ નંબર લખવાનો છે અને ઈમેલ આઈડી છે તે ફરજિયાત નથી. ઈમેલ આઈડી તમે ના લખો તો પણ ચાલશે, લખશો તો પણ ચાલશે. પાસવર્ડ તમારે ક્રિએટ કરવાનો છે. ઉદાહરણ તરીકે તમારું નામ છે તે અને ધારો કે મારું નામ હસમુખ છે, તો હસમુખ @ ધારો કે જે પણ તમારે લખવું હોય તે લખી શકો છો. આંકડામાં 1 2 3 યા 2 તમારી જન્મ તારીખ હોય તે લખી શકો છો. તે પ્રકારનું તમે ટાઈપ કરી શકો છો. ત્યાર પછી કન્ફર્મ પાસવર્ડ એનો જ પાસવર્ડ કરવાનો છે. હવે યુઝર ટાઈપમાં તમારે અહીંયા કન્સ્ટ્રક્શન વર્કર તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી કેપ્ચા કોડ ફિલ કરવાનો છે અને અહીંયા રજિસ્ટર ઓપ્શનમાં ક્લિક કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે અને ઓકે કરશો એટલે તમારી યુઝર આઈડી છે તે ક્રિએટ થઈ જશે અને યુઝર આઈડી છે તે આવી જશે. હવે યુઝર આઈડી છે તેનો સ્ક્રીનશોટ પાડીને તમારે એ કોપી કરી લેવાની છે. યુઝર આઈડી આવશે એને કોપી કરીને તમારે શું કરવાનું છે, તમે જે પાસવર્ડ ક્રિએટ કર્યો છે, હવે મિત્રો એ પાસવર્ડ અને યુઝર આઈડી દ્વારા તમે અહીંયા લોગિન કરી શકો છો. જે તમારા મોબાઈલમાં યુઝર આઈડી અને પાસવર્ડ આવશે તે યુઝર આઈડી અહીંયા તમારે ટાઈપ કરવાની છે, યુઝર આઈડી લખવાની છે અને પાસવર્ડ અહીંયા ફિલ કરવાનો રહેશે. તો આપણે હવે અહીંયા એકનું યુઝર આઈડી પાસવર્ડ તમને બતાવું છું. અહીંયા આપણે હું એક વિદ્યાર્થી નહીં પણ એક બાંધકામ શ્રમયોગી હોય છે તેમનું નિર્માણ કાર્ડ નીકળે છે. તો હું અહીંયા કેપ્ચા કોડ ફિલ કરું છું. હવે તો આપણે કેપ્ચા કોડ ફિલ કરીએ કે શું એમનું ઈ નિર્માણ કાર્ડ નીકળશે કે નહીં અને કેવી રીતે કાઢવું તે આપણે અહીંયા જણાવવાના છીએ. ત્યાર પછી મિત્રો કેપ્ચા કોડ ફિલ કરીને અહીંયા લોગિન ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. તમે જોઈ શકો છો અહીંયા છે ફોર્મ આવી ગયું છે. પહેલા જ નંબરનું છે બાંધકામ શ્રમયોગી તરીકેનું નોંધણી ફોર્મ, તો તમારે એ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. તો આટલું કર્યા પછી મિત્રો તમે જોઈ શકો છો આમણે છે ઓલરેડી અરજી કરેલી છે, તો આમાં છે કેટલોક સુધારો કરવાનો આવ્યો છે. તો તમારે આ પ્રકારનો ઓપ્શન નહીં આવે, તમારે છે ફરીથી નવું ફોર્મ ભરવાનું આવશે મિત્રો. તો ડાયરેક્ટલી તમારે છે નવું રજિસ્ટ્રેશન કરેલું હોય તો તમે નવું ફોર્મ તમારું ભરવાનું રહેશે. તો હવે મિત્રો એ આપણે લોગઆઉટ કરી લઈએ. બીજી એક આઈડી પાસવર્ડ દ્વારા આપણે જણાવીએ છીએ કે કેવી રીતે ફોર્મ ભરવું. તો તમારે એ રીતે આઈડી પાસવર્ડથી લોગિન કરીને તમારે આગળ ફોર્મની જે પ્રોસેસ છે તે કરવાની રહેશે. તો મિત્રો આમાં ફરીથી આ પ્રકારે તમારે પાસવર્ડ અને આઈડી નાખીને તમારે કેપ્ચા કોડ ફિલ કરવાના રહેશે. કેપ્ચા કોડ ફિલ કર્યા પછી તમારે અહીંયા લોગિન ઓપ્શન પર છે તે ક્લિક કરવાનું રહેશે. એ ઓપ્શન પર ક્લિક કરશો મિત્રો એટલે તમારે છે અહીંયા બાંધકામ શ્રમિક તરીકે નોંધણી ફોર્મ છે તેના પર ક્લિક કરવાનું રહેશે અને તમારે છે આગળ ફોર્મની પ્રોસેસ કરવાની રહેશે મિત્રો. તો હવે આપણે આગળ જઈએ. તો મિત્રો, તમે અહીંયા ક્લિક કરશો એટલે ડાયરેક્ટલી આ પ્રકારનું ફોર્મ ઓપન થઈ જશે. બાંધકામ ઉપર જે શ્રમયોગી તરીકે નોંધણી ફોર્મ પર ક્લિક કરશો એટલે આ પ્રકારનું ફોર્મ ઓપન થશે. ત્યાર પછી અહીંયા તમારે વ્યક્તિગત માહિતીમાં અરજદારનું પૂરું નામ છે સૌપ્રથમ અંગ્રેજીમાં લખવાનું છે, જેમાં ત્યાર પછી તમારે અહીંયા બીજા નંબરમાં ગુજરાતીમાં એનું એ જ નામ લખવાનું છે. ત્યાર પછી અરજીમાં જે હાલ જેમનું તમે ઈ નિર્માણ કાર્ડ કાઢો છો તેમના પિતાનું નામ લખવાનું છે અને પિતાનું નામ છે ફરીથી અહીંયા ગુજરાતીમાં લખવાનું રહેશે. ત્યાર પછી અહીંયા પુરુષ છે કે સ્ત્રી તે અહીંયા સિલેક્ટ કરેલો જ આવશે, તમે રજિસ્ટ્રેશન કરેલું છે એટલે. ત્યાં જન્મ તારીખ પણ ઓલરેડી આવી જશે, અરજદારની ઉંમર, ત્યાર પછી અહીંયા જાતિ પણ જે છે તમારે સિલેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી મોબાઈલ નંબર છે તે, આધાર કાર્ડ નંબર છે તે. હવે મિત્રો, અહીંયા તમારે ફોટો છે તે ડાયરેક્ટલી ઓનલાઈન તમારે મતલબ કે તમારે ડાયરેક્ટ ફોટો પાડવાનો રહેશે, ફોટો અપલોડ કરવાનો રહેશે નહીં. તમારો ફોટો છે તે ડાયરેક્ટલી ઓનલાઈન પડી જશે. તમારે સ્નેપ ફોટો પર ક્લિક કરશો, તમારો ફોટો ઉપર આવશે એટલે તમારે સ્નેપ ફોટો પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી અહીંયા તમારું સરનામું છે તે લખી દેવાનું છે, તમારું ગામ અને અહીંયા પિનકોડ ફિલ કરીને ફરીથી અહીંયા તમારે સરનામું ઉપર મુજબ લખેલું છે ત્યાં તમારે ફરીથી અરજદારનું કાયમી સરનામું છે તે એનું એ જ લખી દેવાનું રહેશે. એટલું કર્યા પછી અહીંયા તમારે સેવ એન્ડ નેક્સ્ટ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, સેવ એન્ડ નેક્સ્ટ ઓપ્શન પર ક્લિક કરશો એટલે અરજીની વિગતોમાં મજૂરનો પ્રકારમાં તમારે શું લખવાનું છે? તો અહીંયા મજૂરનો પ્રકારમાં મિત્રો તમારે કોઈ પણ એક ઓપ્શન સિલેક્ટ કરવાનું છે, મનરેગા, પ્લમ્બર. ત્યાર પછી તમે જોઈ શકો છો અહીંયા બધા જ છે બાંધકામ સેટ ઉપરના ફક્ત શારીરિક શ્રમથી થતા તમામ મજૂર કામ, લુહાર, સુથાર, કડિયા કામ બધું જ મિત્રો અહીંયા લખેલું છે. તમારે કોઈ પણ તમને લાગુ પડતા હોય તે ઓપ્શન પર તમારે સિલેક્ટ કરવાનું રહેશે. તો આમની જોડે જોબ કાર્ડ છે મનરેગાનું, એટલા માટે આપણે મનરેગા સિલેક્ટ કર્યું છે. તો એટલું કર્યા પછી અહીંયા વારસદારનું નામમાં તમારે ધારો કે વારસદારના નામમાં જેમનું ઈ નિર્માણ કાર્ડ કાઢતા હોય તો તેમને ધારો કે તેમની પત્નીનું નામ લખી દેવાનું અથવા તેમના પતિનું નામ છે તે લખી દેવાનું રહેશે, અથવા હયાત ના હોય તો તેમના બાળકનું પણ ચાલે. ત્યાર પછી વારસદારનું નામ તેને ગુજરાતીમાં લખવાનું છે. હવે વારસદાર છે કોણ, તે સાથેનો સંબંધ પત્ની, પતિ યા જે પણ હોય પુત્ર, તે લૈયા સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી સ્થળાંતરિત છે કે નહીં, અહીંયા સ્થળાંતરિત છે કે નહીં ત્યાં મિત્રો ના કરી દેવાનું છે. ત્યાર પછી અભ્યાસની વિગતો, અહીંયા અભ્યાસની વિગતો મિત્રો લખેલું છે, ત્યાં જેટલું ભણ્યા હોય તેવું લખવાનું છે. જો અભણ હોય તો નિરક્ષર અભણ કરી દેવાનું છે, 12 ભણ્યા તો 12, 10 ભણ્યા તો 10. ત્યાર પછી મિત્રો, ત્યાર પછી અહીંયા વાર્ષિક આવક છે તે ફિલ કરીને તમારા આવકના દાખલામાં છે તે. ત્યાર પછી લાલ ચોપડી છે તમારા જોડે હોય તો હા કરવાનું છે, ના હોય તો ના કરી દેવાનું છે. ત્યાર પછી યુવિન કાર્ડ છે કે નહીં, યુવિન કાર્ડ મિત્રો તેમાં તમારા જોડે હોય તો હા કરવાનું, જો ના હોય તો ના કરવાનું. ત્યાર પછી બીપીએલ કાર્ડ નંબરને લખવાનું, તમારે રેશન કાર્ડ નંબર ફિલ કરી દેવાનો છે, રેશન કાર્ડ નંબર તમારો જે હોય તે લખી દેવાનો છે. ત્યાર પછી રેશન કાર્ડનું રાજ્ય છે તે સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી મિત્રો ચૂંટણી કાર્ડ નંબર, તમારો જે ચૂંટણી કાર્ડમાં નંબર છે તે ફિલ કરવાનો રહેશે.
ભાઈ, મનરેગા જોબ કાર્ડ નંબર, તમારે તમારા જોડે જોબ કાર્ડ હોય, જો તમે મનરેગામાં કામ કર્યું હોય, જોબ કાર્ડ હોય, તો એ તેનો જોબ કાર્ડનો નંબર લખી દેવાનો છે. ત્યાર પછી મિત્રો, ખાસ બેંકની વિગતો, બેંકનું નામ, શાખાનું નામ, IFSC code, bank account number લખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, અહીંયા કુટુંબના સભ્યની વિગતો એડ કરવાની હોય છે. જે પણ કુટુંબના તમારા સભ્ય હોય જેટલા, એ અહીંયા એડ કરીને જન્મ તારીખ તેમને લખવાની છે, તેમનો સંબંધ લખવાનો છે, આધાર કાર્ડ નંબર, તે કેટલું ભણ્યા છે તે, અને વ્યવસાયમાં ધારો કે સ્ટુડન્ટ હોય ત્યાં કંઈ જ લખવાનું નથી. અને વ્યવસાયમાં એ મિત્રો જે વ્યવસાય છે તે ફરજિયાત નથી કે લખવું જ પડે. તો મિત્રો, એટલું કર્યા પછી તમારે બીજો સભ્ય એડ કરવો હોય તો ફરીથી અહીંયા એડ ઓપ્શન પર ક્લિક કરીને તમે બીજો સભ્ય પણ એડ કરી શકો છો. ત્યાર પછી આટલું કર્યા પછી મિત્રો, અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. તો સેવ એન્ડ નેક્સ્ટ ઓપ્શન પર ક્લિક કરીએ. હવે મિત્રો, ખાસ અનુભવની વિગત, મિનિમમ મિત્રો તમારે ઈ નિર્માણ કાર્ડ કઢાવવું હોય તો તમારે જે વ્યવસાયો આપેલા હતા તેમાં તમારે મિનિમમ 90 દિવસ કામ કરેલું હોવું જોઈએ. ત્યાં 90 દિવસ સિલેક્ટ કરીએ. ત્યાર પછી મિત્રો, અહીંયા સ્વપ્રમાણિત પ્રમાણપત્ર છે તે વાંચીને તમે જે સ્થળે કામ કરેલ હોય તે સ્થળનું નામ લખવાનું છે. મિત્રો, આ ખાસ વિગત છે. આના કારણે બધા જ જે ફોર્મ ભરે છે તેમનો જો ખોટી માહિતી ભરે છે તો તેમનું ફોર્મ રિજેક્ટ થાય છે. ફોર્મ રિજેક્ટ કરવાના ચાન્સ ક્યારે વધે? તો તમે સરનામું છે તમે સારી રીતે ના લખો, પૂરું સરનામું ના લખો, અથવા તમે કામ કર્યું ક્યાં કર્યું છે તે કામ કર્યાનું સરનામામાં તમે ગોટાળા કરો તો તમારું ફોર્મ રિજેક્ટ થઈ શકે છે. તો જે સ્થળે કામ કરે તે સ્થળનું નામ લખી દેવાનું છે. ધારો કે તમે તમારા ગામમાં તમારે જે સ્થળ કયા નામે ઓળખાય છે તે સ્થળનું નામ લખવાનું છે. ત્યાર પછી કામનું સ્થળ, સાઇટનું સરનામું, તે સરનામું છે ગામ નામ લખવાનું છે. ત્યાર પછી સાઇટનું એટલા આજુબાજુનો જે વિસ્તાર છે તે કયા નામે ઓળખાય છે તે લખવાનું છે અને તમારો ગામ અથવા તાલુકો લખી દેવાનો છે. ત્યારે સમયગાળો દિવસમાં તમે કેટલા દિવસ કામ કર્યું છે, ઓછામાં ઓછા 90 દિવસ કામ કરેલું હોવું જરૂરી છે. 90 દિવસથી ઓછું સમય કામ કરેલું છે તો તમારું ફોર્મ છે રિજેક્ટ થશે. તમારે અહીંયા મિનિમમ 90 દિવસ લખી દેવાનું છે. ત્યાર પછી કામનો પ્રકાર, ધારો કે તમે મનરેગામાં કામ કર્યું હોય તો તમારે મનરેગા લખવાનું છે, અથવા તમે કડિયા કામ કર્યું હોય તો કડિયા કામ, ચણતર કામ, ચણકામ લખવાનું છે. ત્યાર તમે ધારો કે સુથારી કામ, લુહારી કામ, જે પણ કામ વ્યવસાય લખેલો હોય તે અહીંયા તમારે કામના પ્રકારમાં લખવાનું છે. હવે આટલું કર્યા પછી મિત્રો, તમે અલગ અલગ સાઇટ ઉપર કામ કર્યું હોય, ધારો કે તમે બીજી સાઇટ ઉપર આટલા દિવસ કામ કર્યું, બીજી સાઇટ ઉપર આટલા દિવસ, એમ તમે કામ કર્યું હોય તો તમારે અહીંયા ફરીથી એડ ઓપ્શન પર ક્લિક કરીને તમે બીજું પણ અહીંયા કામની વિગતો ભરી શકો છો. આટલું કર્યા પછી મિત્રો, અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. સેવ એન્ડ નેક્સ્ટ ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા આધાર કાર્ડ છે તે અપલોડ કરવાનું આવશે. તો જે ફક્ત ને ફક્ત તમારે હાલ આધાર કાર્ડ અપલોડ કરવાનું છે, તો અરજદારનું આધાર કાર્ડ છે તે અપલોડ કરી દેવાનું રહેશે. તો એટલું કર્યા પછી મિત્રો, ત્યાર પછી તમારે જે આધાર કાર્ડ છે તેની સાઇઝ છે મિનિમમ 10 MB હોવી જરૂરી છે. 10 MBથી ઓછી હશે તો પણ ચાલશે, વધારે હોવી જોઈએ નહીં. ત્યાર પછી સેવ એન્ડ નેક્સ્ટ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, સેવ એન્ડ નેક્સ્ટ ઓપ્શન ક્લિક કરશો એટલે આ પ્રકારનું લખેલું આવશે. ત્યાર પછી અહીંયા ટીક માર્ક કરીને અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ ઓપ્શન ફરીથી ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, તમે જોઈ શકો છો ફોર્મ છે તે સબમિટ થઈ ગયું છે. જો નવી અપડેટ આવી હશે કે ફોર્મમાં સબમિટ પહેલાં ઓટીપીનું આવે છે મિત્રો, તો તમારે સેન્ડ ઓટીપી કરીને ઓટીપી જે આવે મોબાઈલ નંબર પર તે ઓટીપી ફિલ કરીને તમે સેવ એન્ડ નેક્સ્ટ કરશો તો તમારું ફોર્મ છે સબમિટ થઈ જશે. તો આટલું કર્યા પછી મિત્રો, તમે જોઈ શકો છો ફોર્મ છે સબમિટ થઈ ગયું છે. તો હવે ઓકે પર ક્લિક કરવાનું રહેશે. તો ઓકે પર ક્લિક કરીએ.
તો અહીંયા તમે જોઈ શકો છો, જે ફોર્મની છે વિગત આવી ગઈ છે. હવે અહીંયા અરજીનું સ્ટેટસ તમે ચેક કરી શકો છો ડાયરેક્ટલી અરજી નંબરથી, અને અહીંયા ફોર્મની જે સ્થિતિ કઈ છે, અરજી પર કામ ચાલુ તેવું લખેલું છે. તો તમારું જે ઈ નિર્માણ કાર્ડ છે બની જશે. તો અહીંયા વ્યૂ I card છે, ત્યાં તમારું I card છે, અહીંયા તમે જોઈ શકો છો, ઈ નિર્માણ કાર્ડ જોઈ શકો છો. અને કંઈ સુધારો કરવાનો આવે તો અહીંયા સુધારો કરવાનો પણ ઓપ્શન આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. હવે વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો. અને તમને ઈ નિર્માણ કાર્ડ જાતે કાઢતા ના આવડે તો તમે તમારી નજીકમાં કોઈ પણ સીએસસી સેન્ટર હોય ત્યાં જઈને તમે કઢાવી શકો છો. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.